હોતું હશે એવું કરે મને ચારે બાજુ તમે જ દેખાવ છો તુવરની દાળમાં ચોખાના દાણામાં ઘઉંના લોટમાં સામ મને તો આંચકો લાગ્યો હું ધણી છું કે ધનેડું

સમજો તે ઈ મને કહે 2 કિલો વટાણા લાવ મે કીધું લઈ લે એમાં હું પૂછવાન હોય તો મને એ કે પૂછવું તો પડે ને આ વટાણા બોલવાના તો તમારે જ છે ને ઓ કરો વાહ અરે ભાઈઓ ની માંડો છો આજ કાલ ની પણ ઉપર જુઓ ની મારી કિનોર ના હાથમાં મોબાઈલ આવ્યો

એના વાર મહારાજા આવે હો મોમો કે આ છે એ છોકરો મોટો થઈને જ્યારે ના તળવાનું કરે ત્યારે કે ખબર આ જેવો છે એ સૌ ઘરે જાય આ લોકો આપણે